208 વર્ષથી ચાલતી પરંપરા. અમદાવાદમાં આવેલ શાહપુર વિસ્તારમાં સદુમાતાની પોળમાં પુરુષો મહિલાના પહેરવેશ પહેરીને ગરબે રમે છે. અમદાવાદમાં આવેલ શાહપુર વિસ્તારમાં સદુમાતાની પોળમાં નવરાત્રિની આસો સુદ આઠમના દિવસે પુરુષો મહિલાઓના પહેરવેશ પહેરીને ગરબે ઝૂમે છે. આ પરંપરા છેલ્લા 200 વર્ષથી પણ વધારે સમયથી ચાલતી આવી છે. અહીં બારોટ સમાજમાં આશરે 208 વર્ષથી ચાલતી પરંપરા વડીલોપાર્જિત ચાલતી આવી રહી છે. લોકવાહીના મુજબ વડીલોનું કહેવું છે કે માતાજીના શ્રાપથી મુક્ત થવા માટે આ સ્ત્રી વેશમાં ગરબે ગમે છે. જ્યારે બારોટ સિવાય અન્ય સમાજ પણ આ પરંપરામાં જોડાય છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
કે શાહપુર હલીમની ખડકીમાં સદુમાતાની પોરમાં રૂપ રૂપનો અંબાર એક બૈરી રહે છે. તો રાજાએ હુકમ આપ્યો કે જાઓ, એ બૈરીને મારા હાજર કરો. ત્યારે આ વસ્તુ બારોટને ખબર પડી. તારા બારોટે રાજાએ એની સૈનિક મોકલેલી. તારા બારોટ બહુ લડ્યા, પણ બારોટ ઓછા પડ્યા. એના કારણે સદુ માતાને એવી ખબર પડી કે મારી રક્ષા કોઈ કરી શકશે નહીં. તારા સદુ માતા એમની દીકરી જે અજુબાઈએ એમને પડતી મેરી પછાડી જોરથી, એમાંથી આ ફૂલનો ઢગલો થઈ ગયો અને જાતે સદુમાં સતી થઈ ગયા. સદુ માતાને એવું લાગ્યું કે બારોટ મારી રક્ષા ના કરી શક્યા, પણ હતું એવું કે બારોટ પડતા હતા ઓછા, લડ્યા બહુ લડ્યા, પણ સદુમાની રક્ષા કરી શક્યા નહીં. સદુ માતાએ આપ્યો બારોટને શ્રાપ કે તમે મારી રક્ષા ના કરી શક્યા તો જાઓ, આજ પછી તમારા ઘરમાં કોઈ ઓલાદ આવશે નહીં. બારોટો બહુ કગર્યા કે માં, અમે લડ્યા, પણ એવું નહીં કે અમે ઘર બેઠા થઈ ગયા હતા. માં, અમે બહુ લડ્યા. માં, કંઈ બી કરી અમને શ્રાપ પાછો લે, અમારી જે ભૂલ થઈ એમને માફ કર. સદુ માતાએ કીધું કે એક શરતે તમને માફ કરીશ. તમારા દરેક ઘરમાંથી દીકરો જે મોટો હશે કે કોઈ બી મોટો હશે, એને સ્ત્રી ચારણ કપડાં પહેરીને ગરબો રમવો પડશે નવરાત્રિની આઠમે. ત્યારથી ને પરંપરા ચાલતી આવી છે અને ત્યારથી ઘરમાં કોઈ બી મોટો દીકરો હોય એ માતાજીના કપડાં પહેરીને અવશ્ય રમી શકે છે.